નમસ્કાર, Gujarat First સાથે હું છું ધ્રુવિશા, આપની સાથે. સમાચારોની શરૂઆત કરીએ રાજ્યમાં વરસાદી માહોલથી. પાલનપુરમાં ધોધમાર વરસાદ, ત્રણ કલાકમાં સાત ઇંચ વરસાદ થયો છે. પાલનપુર પાલનપુર સહિત પાલનપુર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં અનેક જગ્યાએ પાણી. પાલનપુરના નીચાણવાળા વિસ્તારોમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. પાલનપુરના બસ સ્ટેન્ડ, ગણેશપુરા, અંબાજી હાઈવે પર પણ વરસાદી પાણી ભરાયેલા છે. તો ભારે વરસાદના કારણે પાલનપુરના અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા છે.
પાલનપુરમાં ગત મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો છે, જેના કારણે અનેક જે જગ્યાએ જે નીચાણવાળા વિસ્તારો છે તે પાણી ભરાયા છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાલનપુરથી આ બહાર નીકળવાનો જે મેન એક આ હાઈવે છે, અંબાજીને જોડતો આ મુખ્ય માર્ગ છે, બીજેશ્વર કોલોની જેને કહી શકાય, પરંતુ અહીં આગળ ઢીંચણમાં પાણી ભરાયા છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગત મોડી રાત્રે જે પ્રકારે સાત ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે અને જેના કારણે પાલનપુરના મોટા ભાગના જે વિસ્તારો છે જે પાણીમાં ગરકાવ થયા છે. મહત્વની વાત છે કે અહીં આગળ અવારનવાર રજૂઆત કરવા છતાં પાણી માટેનો કોઈ યોગ્ય નિકાલ કરવામાં નથી આવતો. મહત્વની વાત તો એ છે કે અહીં આગળ વર્ષોથી પાણી ભરાય છે, પરંતુ કોઈ તટસ્થ કામગીરી ન થવાને કારણે અહીં આગળ પાણી ભરાઈ રહ્યા છે. ત્યારે આ વિસ્તારના જે કોંગ્રેસના જે કોર્પોરેટર છે આશાબેન રાવળ, તે પણ અહીં આગળ પાણીના નિકાલ માટે પોતાની ટીમ સાથે પહોંચ્યા છે. ત્યારે તેમની જોડે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો આશાબેન, અહીં આગળથી એડવાન્સમાં તમે અનેકવાર રજૂઆતો પણ કરી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ દરકાર લેવામાં નથી આવતી?
આ વિસ્તારની અંદર ઘણા સમયથી પાણી ભરાય છે અને થોડા સમય પહેલા અહીંયા વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી કરવામાં આવી, એના પછી અત્યારે આજે છ થી સાત ઇંચ વરસાદ પડ્યો એમાં આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અત્યારે લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, લોકોને ઘણું નુકસાન થયું છે. નગરપાલિકાએ જે પાણીના નિકાલ માટેની કાર્યવાહી કરવી જોઈએ. આ પાણી જે નાળાઓમાં પાણીના નિકાલ થતા હોય એના ઉપર અત્યારે બાંધકામ થઈ ગયેલા છે, એ ખરેખર નગરપાલિકાએ તોડાવવા જોઈએ. અત્યારે ત્રણ દિવસની આગાહી છે. અત્યારે આ છ થી સાત ઇંચ વરસાદની અંદર લોકોના ઘરોમાં પાણી ભરાઈ અને નુકસાન થયું છે. જો વધારે વરસાદ આવશે અને આ નાળાઓ ઉપરના કન્સ્ટ્રક્શન બાંધકામ નગરપાલિકા નહીં તોડાવે તો હજી લોકોને વધારે હાલાકી ભોગવવી પડશે. એના માટે જવાબદાર ક્યાંક ને ક્યાંક નગરપાલિકા જ છે.
ઓકે આશાબેન, શું કહેશો, અહીં આગળ કહી શકાય કે જે પ્રકારે જે આ લડબી નદી હતી ને લડબી નદીમાં જે બિલ્ડરો, અધિકારીનો ભ્રષ્ટ નેતાગીરીના કારણે અહીં આગળ જે પાણી ભરાઈ રહ્યા છે.
નગરપાલિકામાં વર્ષોથી આ પાલનપુર શહેરની અંદર આજુબાજુ વિસ્તારની અંદર પાણી નિકાલ માટેની નવાબના સમયની લડબી નદી હતી.
એ લડબી નદી આપના માધ્યમથી બી અમે લોકોએ, પાલનપુર શહેરના કેટલાક જાગૃત નાગરિકોએ પણ આ લડબી નદી કોરી કરવા માટે થઈ, ઉપરના બાંધકામ હટાવવા માટે થઈ અને વારંવાર રજૂઆત કરી છે, પણ નગરપાલિકા કે સરકાર એ બાબતે કોઈ ધ્યાન આપ્યું નથી. પરિણામે પાલનપુર શહેરના મોટા ભાગના અમારા આ વિસ્તાર છે, હાઈવેવાળો વિસ્તાર છે, જેનું તમામ પાણીનો નિકાલ લડબી નદીમાં થતો હતો. એ જો બાંધકામ હજી બી કોઈ તોડવામાં નહીં આવે તો આનો ભોગ નગરપાલિકા નગરપાલિકાની જવાબદારી રહેશે ને આના કારણે ક્યાંક ને ક્યાંક નગર લોકો હેરાન થશે.
જે પ્રકારે આપણે જાણીએ એ પ્રકારે કહી શકાય કે જે પાલનપુરની મધ્યમાંથી જે લડબી નદી પસાર થઈ રહી છે તે લડબી નદીની અંદર કોન્ટ્રાક્ટરો, બિલ્ડરોના કારણે જે કહી શકાય કે દબાણો કરી દેવામાં આવ્યા છે અને લડબી નદીને દબાવી દેવામાં આવી છે, તેથી પાણીનું જે વહેણ છે તે થઈ શકતું નથી, પાણી નીકળી શકતું નથી, જેના માટે પાલનપુરની અંદર અત્યારે પાણી ભરાયા છે. Gujarat First, કમલેશ નાભાણી, બનાસકાંઠા.
બનાસકાંઠા જિલ્લામાં બારે મેઘખાંગા. પાલનપુર, વડગામ, દાંતીવાડામાં ધોધમાર વરસાદ થયો. પાલનપુરમાં છ ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ છે. મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા. ઘરવખરી અને સામાન પલળી જતા પારાવાર નુકસાની થઈ. તો ઘરમાં પાણી ઘૂસતા વૃદ્ધો અને બાળકો પરેશાન છે. અવિરત વરસાદના કારણે જનજીવન પણ ઠપ થયેલું છે.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારી પાસે કોઈ નહીં પહેરવા લુગડા નહીં ચાલે ને મને દેખાતું નહીં હે.
આંખોથી દેખાતું નહીં.
તો ઉત્તરમાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના પાલનપુરના દ્રશ્યો છે જ્યાં કમરસમા પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં વરસાદી પાણી ઘૂસ્યા છે. હાલાકી લોકોને પારાવાર પડી રહી છે, કારણ કે મોટા પ્રમાણમાં ઘર વખરી એ પાણીમાં પલળી ચૂકી છે. લોકોને જમવું પણ મુશ્કેલ બની ગયું છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે કિચનના દ્રશ્યો છે જ્યાં લોકોના ઘરમાં કિચન સુધી વરસાદી પાણી ઘૂસી ગયા છે. તો અહીં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. હજુ પણ ભારે વરસાદ વરસી શકે છે. બનાસકાંઠામાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ થયો. અનેક જગ્યાએ પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં. ગઠામણ પાટિયા પાસે પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો. છેલ્લા બે કલાકથી વાહન ચાલકો હાઈવે પર અટવાયા છે.
ગઈ મોડી રાત્રે પાલનપુરમાં જે પ્રકારે ધોધમાર વરસાદ વરસ્યો, લગભગ સાતથી આઠ ઇંચ જેટલો જે વરસાદ ખાબક્યો છે, જેના કારણે અનેક વિસ્તારમાં પાણી ભરાતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો સામે આવ્યા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગઠામણ જે કહી શકાય કે જે સર્કલ છે, જે ચાર રસ્તા છે, ત્યાં આગળ પાણી ભરાવાને કારણે અહીં ટ્રાફિક સર્જાયો છે. એક બાજુનો જે મુખ્ય માર્ગ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે, જેના કારણે વાહન ચાલકોને ખૂબ મોટી મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે અહીં ટ્રાફિક જામ થતા છેલ્લા એક કલાકથી ટ્રાફિક જામ થયું છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે.
મહત્વની વાત છે કે જે પ્રકારે હવામાન વિભાગની આગાહી હતી ને આગાહીને પગલે જે પ્રકારે વરસાદ ખાબક્યો છે, જેને લઈને અત્યારે જે પાણી ઠેર ઠેર જગ્યાએ ભરાયા છે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.
બનાસકાંઠાના પાલનપુરમાં ધોધમાર વરસાદ. વરસાદના કારણે અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાયેલા છે. તો પાલનપુરમાં ડેરી રોડ પર ઢીચણસમા પાણી. ધારાસભ્ય અનિકેત ઠાકરના વિસ્તારમાં પાણી જ પાણી. કલેક્ટર એસપીના નિવાસસ્થાને જવાના માર્ગ પર પણ વરસાદી પાણી ભરાયેલા છે. અનેક જગ્યાએ પાણી ભરાતા હાલાકી પણ મોટા પ્રમાણમાં લોકો ભોગવી રહ્યા છે.
રાત્રે લગભગ બે વાગ્યાથી જ આ વરસાદ શરૂ થયો છે. અત્યાર સુધીમાં આઠ ઇંચ ઉપર વરસાદ નોંધાઈ ગયો છે. પાલનપુરની અંદર જે બધા નીચાણવાળા વિસ્તાર છે ત્યાં ખૂબ જ વધારો મોટા પ્રમાણમાં વોટર બ્લોકિંગ એટલે પાણી ભરાઈ ગયા છે. ખાસ કરીને પાલનપુર હાઈવે, અમારી રામપુરા ચોકડી, કઠામણ પાટિયા, આ તમામ જગ્યાએ ટ્રાફિક પણ સવારના પોરની અંદર પાણીના કારણે, એટલે હાઈવે પર ટ્રાફિક જામ પણ ખૂબ મોટા પ્રમાણમાં થયું છે. ખૂબ ઝડપથી પાણીને કાઢવા માટેની સૂચનાઓ આજ સવારથી જ પાંચ વાગ્યાથી નગરપાલિકાની અંદર જઈ અને દરેકે દરેક અધિકારીઓને ડિઝાસ્ટરની આખી ટીમ અત્યારે સંપૂર્ણપણે દરેક અલગ અલગ વિસ્તારની અંદર ટીમ પ્રમાણે અત્યારે લાગેલી છે.
પાલનપુરમાં જે પ્રકારે ગઈ મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ પાલનપુરથી જે કહી શકાય કે પાલનપુર બનાસ ડેરીને જોડતો મુખ્ય માર્ગ છે, અહીંથી અનેક ગામડોમાં જવાનો આ રસ્તો છે, ત્યાં આગળ ઢીંચણસમા પાણી ભરાયા છે. જે રીતે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ધોધમાર વરસાદ વરસ્યો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. જેમાં ખાસ કરીને અહીંથી બનાસકાંઠા જિલ્લાના કલેક્ટર હોય કે પછી એસપી હોય, તમામના જે આ મુખ્ય માર્ગો છે ઘરે જવા માટેના, પરંતુ અહીં આગળ જ વર્ષોથી પાણી ભરાય છે. જે પાલનપુરના ધારાસભ્ય છે અનિકેત ઠાકર, તેમના ઘરે જવાનો પણ આ મુખ્ય માર્ગ છે, એટલે તેમના ઘર આગળ જ પણ પાણી ભરાઈ રહ્યું છે. એટલે મહત્વની વાત છે કે જે તંત્રની જે કામગીરી છે તેના પર પણ સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ પ્રકારે જે પાલનપુરની અંદર ઠેર ઠેર જગ્યાએ પાણી ભરાયા છે, ત્યારે કહી શકાય કે પાલનપુરના જે તંત્ર છે, નગરપાલિકા છે, તેની જે પ્રી મોન્સૂનની કામગીરી છે તેના પર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. કમલેશ નાભાણી, Gujarat First, Banaskantha.
તો પાલનપુર શહેરનું ગોબરી તળાવ ઓવરફ્લો થયું. ગોબરી તળાવ ઓવરફ્લો થતા ખેતરો બેટમાં ફેરવાયા. ખેતરોમાં વાવેલા શાકભાજી સહિતના અનેક પાકમાં નુકસાન. વરસાદના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાયા. તળાવ આજુબાજુ રહેતા ચારસો થી પાંચસો પરિવાર મુશ્કેલીમાં મુકાયા છે.
જે પ્રકારે ગત મોડી રાત્રે બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં ધોધમાર વરસાદ વરસ્યો ને જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે આપ આ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પાલનપુરમાં આવેલું આ ગોબરી તળાવ છે અને આ ગોબરી તળાવ ઓવરફ્લો થયું છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે ગોબરી તળાવની બાજુમાં જે આ ખેતરો આવેલા છે, ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. આ ખેતરોની અંદર કહી શકાય કે જે જે ખેડૂતોના જે મશીનો હતા તે નોમાં પણ મોટું નુકસાન થયું છે. તમામ જે મશીનો હતા તે પણ પાણીમાં ડૂબ્યા છે અને જે તેમને જે ખેતી કરી હતી તેમાં પણ ખૂબ મોટું નુકસાન થયું છે. જે રીતે આપણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ ઓવરફ્લો છે તળાવ અને એક તરફથી બીજી તરફ આ જે પાણી છે તે અત્યારે વહી રહ્યું છે. એટલે આ વિસ્તારમાં જે લોકોના છાપરા પણ આવેલા છે, જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સામે રહે છે, તેમના ઘરમાં પણ પાણી ઘૂસવાની અત્યારે શક્યતાઓ છે. ત્યારે આ વિસ્તારના જે કહી શકાય કે જે ખેડૂતો હતા, જેમણે જે ખેતી કરી હતી, તેમની સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, તમારે અહીંયા આગળ ખેતર આવેલા હતા અને પાણી ભરાયું છે?
આ વરસાદથી અમારે કાલેંગરા ને દૂધી ને ગવાર ને બધું વાવ્યું હતું, તે પાણીથી ભરાઈ ગયું અને નુકસાન વધારે થયું છે. અને હજી હજી કન વધુ વરસાદ આવશે તો અમારા ઘરને ઘરમાં બી પાણી આવી શકે અને ખેતરમાં તો પાણી ભરાઈ જ ગયું છે, તો નુકસાન બી થયું અને મશીન તો આખું ડૂબાઈ જ ગયું છે પાણીમાં.
જે પ્રકારે કહી રહ્યા છે કે હજુ સુધી જો વધારે વરસાદ આવશે તો તેમના ઘરોમાં પણ પાણી ઘૂસશે અને અત્યારે જે પ્રકારે વરસાદ થયો છે જેને લઈને અત્યારે જે આ ગોબરી તળાવ હતું તે ઓવરફ્લો થયું છે અને ખેતરમાં પાણી ઘૂસે છે અને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. કમલેશ નાપાણી, Gujarat First, Banaskantha.
બનાસકાંઠાના ધાનેરાની રેલ નદીમાં નવા નીર આવ્યા. ગ્રામીણ વિસ્તાર સુધી નદીના નીર પહોંચ્યા. આ વર્ષે બીજી વાર નદીમાં પાણી આવ્યું છે. ઉપરવાસમાં વરસાદ થતા રેલ નદીમાં પાણીની આવક થઈ. રેલ નદીમાં પાણી આવતા ખેડૂતોમાં ખુશી છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ઉપરવાસમાં વરસાદ થતા જળસ્તર વધ્યું છે. બનાસકાંઠામાં રેડ એલર્ટ ઇસ્યુ કરવામાં આવ્યું છે. બે વરસાદી સિસ્ટમ આજથી સક્રિય થઈ છે, જેના કારણે ઉત્તર ગુજરાત એ જળમગ્ન થયું છે. હજુ પણ ભારે વરસાદ વરસી શકે છે, પરંતુ રેલ નદીના દ્રશ્યો જ્યાં જળસ્તર વધ્યું છે, પાણીની આવક નોંધાઈ છે. બનાસકાંઠાના દાંતીવાડામાં ધોધમાર વરસાદ. દાંતીવાડા પંથક વરસાદથી પાણી પાણી. ખેતરોમાં પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતો ચિંતામાં છે. ભારે વરસાદના કારણે નદી નાળાના વહેણ પણ જીવતા થયા. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો દાંતીવાડી દાંતીવાડા પંથક કે જ્યાં વરસાદના કારણે ચારે તરફ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. અવિરત વરસાદ વરસી રહ્યો છે, તો હજુ પણ ભારે વરસાદથી સ્થિતિ એ ભયાનક બની શકે છે. બનાસકાંઠામાં ભારે વરસાદના કારણે પાણી ભરાયા. પાલનપુરમાં પાણી ભરાઈ જતા શાળાઓમાં પાણી ભરાયા છે. પાણી ભરાઈ જવાના કારણે અનેક શાળાઓમાં રજા અપાઈ. શાળાએ આવનાર વિદ્યાર્થીઓ પણ અટવાયા હતા, જેને લઈ વિદ્યાર્થીઓના સુરક્ષાને અને સલામતીને ધ્યાનમાં રાખી આ નિર્ણય કરવામાં આવ્યો છે.
બનાસકાંઠા અમીરગઢ પંથકમાં ધોધમાર વરસાદ. અમીરગઢના લક્ષ્મીપુરા નજીકનો કોઝવે પાણીમાં ગરકાવ. નોંધપાત્ર વરસાદથી અમીરગઢના નદી નાળા છલકાયા છે. ધોધમાર વરસાદ બાદ ખેડૂતોના પાકને મોટું નુકસાન થયું. અમીરગઢમાં અનેક જગ્યાએ ખેતરો એ બેટમાં ફેરવાયા છે. તો વરસાદી પાણી એ ખેતરોમાં આવ્યા છે, જેના કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. આખા વર્ષ દરમિયાન કરેલી મહેનત ખેડૂતોની, જેના પર આ વરસાદી પાણી ફરી વળ્યું છે, જેના કારણે જગતનો તાત એ ચિંતામાં છે. બનાસકાંઠાના પાલનપુરમાં વરસાદના કારણે પાણી જ પાણી. અલગ અલગ પાંચ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ગોબરી તળાવ, ગણેશપુરા, ડેરી રોડ, મફતપુરા અને ગઠામણ પાટિયાના જ્યાં વરસાદના કારણે સ્થિતિ એ ભયાનક બની રહી છે. લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે. ઘરવખરી અને સામાન પલળી જતા પારાવાર હાલાકી લોકો ભોગવી રહ્યા છે. પાલનપુરના bus stand, Ganeshpura, Ambaji highway પર પણ વરસાદી પાણી ભરાયેલા છે. તો ગઠામણ પાટિયા પાસે પાણી ભરાતા ટ્રાફિક જામ પણ. બનાસકાંઠા પંથકમાં સાર્વત્રિક વરસાદ. અમીરગઢમાં વરસાદથી પાણી ભરાયા. ધોધમાર વરસાદ. લક્ષ્મીપુરા ગામમાં પાણી જ પાણી. ગામ નજીકથી પસાર થતો કોઝવે બંને કાંઠે છે. વરસાદના કારણે કોઝવે બંને કાંઠે વહેતો થયો. તો દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કોઝવે નદી. કોઝવેના કારણે આ નદીઓ બંને કાંઠે વહી રહી છે. સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે તો અમીરગઢમાં પણ વરસાદથી પાણી જ પાણી છે. એવી જ સ્થિતિ લક્ષ્મીપુરા ગામમાં છે. સંપર્ક કરવો પણ અનેક ગામોમાં મુશ્કેલ બન્યો છે. વાવ થરાદ તાલુકાના ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રીઓને સૂચના અપાઈ. વરસાદને લઈ તલાટીકમ મંત્રીઓને સ્ટેન્ડ બાય રહેવા સૂચન છે. થરાદના પાપટાસણ, અરંટવા, ડુબા સહિતના ગામોના તલાટીને સૂચના. ઉપરવાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે રેલ નદીમાં પાણી આવ્યું. રેલ નદીનું પાણી થરાદના પાવડાસણ તરફ આગળ વધે તો સાવધ રહેવા સૂચના છે. લોકોને સાવચેતી સાવચેતી રાખવા માટે અપીલ પણ કરવામાં આવી છે.